પોરબંદરના જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલ જનસેવા કેન્દ્ર ખાતે હાલમાં મોટી સંખ્યામાં અરજદારો જુદી જુદી કામગીરી માટે ઉમટી પડેલ છે. હાલમાં વિદ્યાર્થીઓને નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ માટે થઈને અહીંયા આવવું પડે છે. તેથી માત્ર પોરબંદર શહેર જ નહીં, પરંતુ જિલ્લાભરના દૂરના ગામડાના વિદ્યાર્થીઓ પણ અહીંયા વહેલી સવારથી લાઇનમાં ઊભા રહી જાય છે. વિદ્યાર્થીઓને ક્રિમિલેયર અને નોન ક્રિમિલેયર સર્ટી, આવકના દાખલા તથા જાતિના દાખલા જેવા દસ્તાવેજ ખૂબ જરૂરી છે, કારણ કે સ્કોલરશીપ સહિતના વિવિધ ફોર્મ અને પ્રવેશ પ્રક્રિયા માટે આ અગત્યના દસ્તાવેજો સમયસર નીકળી જાય તે જરૂરી છે. ઉપરાંત સોગંદનામા, જાતિનું પ્રમાણપત્ર સહિત અન્ય દસ્તાવેજો કરાવવા માટે જનસેવા કેન્દ્ર ખાતે મોટી સંખ્યામાં અરજદારો આવે છે, પરંતુ બે જ કમ્પ્યુટર ઓપરેટર હોવાને લીધે સ્વાભાવિક રીતે સમયસર કામ થતું ન હતું અને અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. હાલમાં વેકેશનના સમયમાં પણ વિદ્યાર્થીઓની વારંવાર પરેશાની વધી હતી અને તેથી આ અંગે હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાનું ધ્યાન દોરવામાં આવતા તેઓ સામાજિક આગેવાન પ્રવીણભાઈ ખોરાવા અને નરેશભાઈ થાનકી સહિત તાત્કાલિક જનસેવા કેન્દ્ર ખાતે દોડી ગયા હતા. રામદેવભાઈ મોઢવાડિયાએ પૂછપરછ અને તપાસ કરતા એવું જાણવા મળ્યું હતું કે અગાઉ ચાર કોમ્પ્યુટર ઓપરેટર હતા, હવે માત્ર બે જ ઓપરેટર હોવાથી લોકો પરેશાન થઈ રહ્યા હતા. આથી તેમના દ્વારા તાત્કાલિક કલેક્ટરને જાણ કરાવવામાં આવી હતી અને વહીવટીતંત્રએ પણ હકારાત્મક અભિગમ દાખવીને તાત્કાલિક એક કોમ્પ્યુટર ઓપરેટરની વ્યવસ્થા કરી દીધી હતી. તેથી ત્રણ ઓપરેટરો થઈ ગયા છે અને હજુ વધુ જરૂરિયાત હશે તે પ્રમાણે એક કમ્પ્યુટર ઓપરેટરની નિમણૂક કરી દેવામાં આવશે તેવી પણ ખાતરી આપવામાં આવી છે.